કરી લો દ્રોણેશ્વર મહાદેવને.
એલોવેરા ભૂઈ દેવાનું.
હા.
ઉતાર દેવાનું.
એલોવેરા આવે ને? હા.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈના હર હર મહાદેવને. મિત્રો, અત્યારે આપણે જઈશું ભાઈ કોજિયા જાય છે ના આટો મારવા માટે મારા માસીની ઘરે, ના આપણા માટે જમવાનું બનાવ્યું છે. તો ચાલો મિત્રો, આ ગાડી લઈ ને આપણે ભાઈ કોજિયા જઈએ. આપણે ગીર ગઢડા પૂગી ગયા છે. તો ચાલો મિત્રો, અહીંથી ટર્ન લઈ લઈએ. ભૂખ લાગી કે પેટ્રોલ પુરાવે છે? ભાઈ, ગાડીને ભૂખ લાગી છે તો ભાઈ ગાડીને ખવડાવી દઈએ કાંઈ. તો ચાલો ભાઈ, પેટ્રોલ પુરાવી લઈએ. પેટ્રોલ નાખીને આપણે નીકળી ગયા છે. તો આજે ભાઈ બધા આમ ગાડીઓ લઈને બહુ ફરે છે, એટલે કાંઈક લાગે છે તહેવાર બેવાર મેરો છે ભાઈ. તો ભાઈ દ્રોણેશ્વર છે કે કા છે ભાઈ? દ્રોણેશ્વર મેરો છે. તો આપણે જાય છે ભાઈ આપણી માસીની ઘરે જાય છે. તો ના આટો મારવા જાય, જો એવું લાગશે તો આપણે મેરામાં પણ જાશું. બાકી ચાલો ભાઈ, ચારી ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે આ રસ્તા પર, નકર આ રસ્તા પર કોઈ ટ્રાફિક જ ન હોય. જ્યાંનો પુલ છે ને ફાઇનલી આપણે ભાઈ કોજિયા પૂગી ગયા છે. ચાલો ભાઈ, તડકો ને ભાઈ આ પુલમાં તો પાણી ન જતું, બાકી આ પુલ છે ને ભાઈ, આ પુલનું પાણી છે ને ભાઈ અમારે ના આવે છે. આપણે તમે નેક્સ્ટ વિડીયોમાં જોયું હશે કે આપણે નાતા હતા, એ બધું અહીંથી જ પાણી આવે છે, એ ખારે જ આવે છે. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છે. તો ચાલો હવે અંદર ઘરે જઈએ. માટે બેઠી ગયા છે. ચાલો જમી લઈએ ભાઈ, પેટ ભરાઈને ખાજો હો ભાઈ. શું છે બાકી અત્યારે આપણે જઈશે ભાઈ દ્રોણેશ્વર, તો કયો કોજાનો ડેમ જોવા માટે. કોજાનો જ છે ને ડેમ? તો ચાલો ભાઈ કોજાનો ડેમ જોવા માટે જાય. તો ચાલો હવે ગાડી લઈને નીકળીએ. આગળ ભાઈ વરસાદ હતો, અત્યારે ભાઈ વરસાદ કાંઈ નથી. ચાલો હવે આપણે બાઇક કાઢીએ. વળવાનું છે. ચાલો અહીંથી રસ્તો આ રીતનો રસ્તો આવી ગયો છે. જો ભાઈ તો ભાઈને જો તો બાકી ચાલો ભાઈ હવે આપણે જોવા માટે જઈએ. આ સાઈડથી જવાનું છે. મોટા ડેમે જાય છે. આ છે ભાઈ નાનો ડેમ છે, આ ટેલર છે. હવે પિક્ચર તો બાકી છે. ચાલો હવે પિક્ચર જોવા માટે જઈએ. તમને નીચે ઊંડું દેખાય છે ને, એટલું જ અહીંયા છે ને ઊંડું છે. ને ભાઈ જો તો પાણી એટલે ફૂલ ભરેલો ભાઈ ડેમ છે ભાઈ, ઓ ખતરનાક. તો ચાલો મિત્રો જોવા માટે જઈએ. ને સામેથી જાળી બંધ કરેલી છે.
ને જો અહીંયા કેટલું ઊંડું છે, એટલું જ અહીંયા છે પાણી ઊંડું. અત્યારે જોવા માટે થોડાક અંદર જાય છે. જો આ રીતનું છે. તો ચાલો, સામે તો તારું મારેલું લાગે છે. જો નહીં મારેલું હોય ને તો આપણે જોવા માટે અંદર પણ જશું. ભાઈ, આ રીતનો ડેમ છે, તમે જોવો તો ખરી ખાલી. પવન પણ એટલો જ આવે છે, દરિયા જેમ જો મોજા પણ મારે છે. ને અહીંયા ભાઈ તારું મારેલું છે, એટલે અંદર જવાની પરમિશન નથી. તો અહીંથી આપણે જોઈ લઈએ ડેમ આખો. અરે કોઈને મગર જોવા મળી? મને માછલા જોવા મળી ગયા જરા નીચે. ભાઈ, આમાં બધું છે હો ભાઈ, મગર બગર બધું છે. ભાઈ, ડેમ તો જો મોટો, બહુ મોટો છે હો ડેમ. અહીંથી જ એટલું ઊંડું છે તો અંદર કેટલું ઊંડું હશે? બહુ હશે. નીચે જાય છે, આ પગથિયા છે ને ત્યાંથી ઉતરવાનું છે. તો ચાલ હવે ઉતરીને જાય. બાકી ઓલા બે જો ફોટા પાડે છે, ફોટા પાડો પાડો, આપણે નીચે જોતા આવીએ. હાલે અંકિત, આવો હોય તો. હા, અહીંથી પાણી જાય.
અહીંથી ભાગ પડે પછી ઉના બાજુ આવે, અમારા ગામમાં નીકળે.
હા હા, અહીંથી તો અમારે આવતું હોય, નોર્મલી જ આવતું હોય ને પાણી.
તમારે નોર્મલ નું આવે
ઓલું મેન ડેમ ઈનો આવતો હશે. હા
ત્યાં ઓલો મોટો પુલ છે ને આપણે ના.
હા હા, દોણેશ્વરનો.
હા, ગણેશ્વરનું બધું નથી પાણી. છે ને જોયું ને તો આમાં હોય. હવે અહીંથી આગળ ન હોતે એવું બધું કઈ નક્કી નહીં.
આમાં કંઈકમાં મગર રહેતી હોય.
તો અહીંથી આગળ ન હોતે.
જો ભાઈ, અહીંયા સુધી જ આપણે આવ્યા છે, કેમ કે નીચે નથી જવાનું, કેમ કે આમાં કંઈકમાં છે ને અઘસર જેવું છે ને, તો આમાં કંઈકમાં મગર રહેતી હોય, કેમ કે ડેમ જ એટલો મોટો છે ને, તો આમાં ગમે ના મગર રહેતી હોય છે. બાકી ચાલો અહીંથી જોઈ લઈએ આપણે, માછલા પણ દેખાય છે. મજાક મજાકમાં. તો અત્યારે ભાઈ નવો ડ્રાઈવર બદલો છે ને ભાઈ, અત્યારે ફૂલ બાકા જીતી અહીં જોતો એટલે કેટલી ખાય છે. આમાં પડ્યું ને તો વાંધો નહીં ને ભાઈ, આમાં પડ્યું ને તો ફૂલ વાંધો આવશે, કેમ કે ભાઈ પાણી તો જોવું ને લગભગ આમાં જાઓ નહીં, અહીંયા જો પાંડા છે ને એટલે વાંધો નહીં આવે. ભાઈ આ સાઈડ આવી છે, કેમ કે પાંડો છે. કાઢી લે, કાઢી લે, ચાલ કાઢી લે.
ત્રણ જણા કંટ્રોલ કરી.
<laughs> ફાઇનલી ગાડી કાઢી લીધી છે. ભાઈ, એનો નજારો તમે એકવાર જાઓ ભાઈ, એક નંબર છે. ચાલો ભાઈ, આપણે સામેથી નીકળીને આ સાઈડ વહી આવે છે જો અહીંથી જોવા માટે. તો ચાલો આગળ થોડાક જઈએ જોવા માટે. પાણી જાય છો ભાઈ.
નોર્મલી છે, નોર્મલી. કી રીતનો નજારો છે ભાઈ, એક નંબર નજારો દેખાય છે. તમે પણ ખાલી એકવાર જોઈ લો આ રીત. હા, અહીંથી એવું લાગે કે અહીંથી છે ને ભાઈ પાણી છે ને આવ અંદર છે, જો એવું લાગે છે ને, અહીંથી પાણી જ ગાયબ થઈ જાય. જો અહીંથી કેટલું પાણી નીકળે, અહીંથી પાણી જ ગાયબ થઈ ગયું. પણ સામે જરૂર પારો તમને દેખાડતા નાથી નીકળે છે. જો એ પારો આમ જો શેઠુંથી જ્યાં ત્રણ નદી છે ને ભાઈ, ત્રણ ને બે નદી ભેગી થાય, બે નદીમાંથી એક નદી બને છે ભાઈ.
અહીંથી પુલ બનાવ્યો.
જો સામે પણ ડેમ છે ને, તો ચાલો જોવા માટે જાય. કઈ પેડું તો નથી ને? જો આ રીતનો એનો નજારો છે. ચાલો સામે જોવા માટે જઈએ. અરે લોકેશન જબરું છે ભાઈ. મસુંદરી નદીનું પાણી છે, તમે જોવો તો ખાલી પાણી કઈ રીતનું જાય છે, એટલું ફાસ્ટ જાય છે ને ભાઈ, હદ બારું જાય છે. જો આપણે ડેમ જોઈને આવ્યા હતા ને, આપણે ડેમ મસુંદરી નદીનો ડેમ જો એક બે મસુંદરી નદી છે ને, કોદિયાનો ડેમ પણ કહેવામાં આવે છે, એનું પાણી છે આ. જો પાણી ખાલી કઈ રીતનું પાણી જાય છે એ ભાઈ ભાઈ. તો અત્યારે મિત્રો ચા આવી ગઈ છે, મારા માસાના વૈયા છે પાછા. તો ચાલો ચા પી ને મેરે જવાનું છે, તો મેરે આપણે જયું, પેલા ચા પી લઈ નીકળી ગયા છે ભાઈ ઘરેથી. બાકી ચાલો હવે પેલા દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરતા આવીએ. તો અત્યારે એના મેરો પણ છે, તો ચાલો દર્શન કરી આવીએ. દ્રોણેશ્વર પૂગી ગયા છે મહાદેવના મંદિરે, તો ચાલો દર્શન પણ કરતા આવીએ ને ભાઈ મેરો ભરાનો છે, તો ચાલો ભાઈ દર્શન કરવા માટે જાય. પહેલા તો આપણે ગાડી સાઈડમાં મેકવી પડીએ, આપણે દર્શન કરવા માટે જાય છે. બાકી પાણી પણ એટલું બધી ખાસ નથી. બાકી ચાલો પહેલા તો મહાદેવના દર્શન કરી આવીએ ને. ટ્રાફિક પણ અત્યારે નથી કાંઈ, કેમ કે ભાઈ અત્યારે અમે આવે છે હાંજકને આવે છે, કેમ કે બધું ફરવા માટે ગયા હતા ને એની હિસાબે. બાકી ચાલો પહેલા મહાદેવના દર્શન કરી આવીએ.
સીતારામ કરો.
વિડીયો જોઈશ મારો? હે કાયમી જોઈ?
ટાઈમ વિદ્યા જોઈએ તમારા.
ચાલો ભાઈ આપણે હવે હાથું પગું ધોઈ આવીએ. નંદી જેમ પાણી આવે છે ને મુખમાંથી નાખી. દર્શન કરી લો દ્રોણેશ્વર મહાદેવના. હર હર મહાદેવ. દર્શન તો થઈ ગયા છે, તો ચાલો હવે આપણે અહીંથી નીકળીએ, આગળ જઈએ. આમાં છે અત્યારે ટ્રાફિક ઓછી થઈ ગઈ છે, કેમ કે આપણે સાંજના આવ્યા છે ને એની હિસાબે, તો એ સારું થયું કેમ કે ટ્રાફિક નથી, એટલે આપણે જેમ ફરવું હોઈએ ને એમ ફરાશે. બાકી ચાલો હવે થોડાક આપણે આગળ જઈએ.
ડાયલોગ જોરદાર મારે છે દાદા. ફરી લીધા છે. બાકી આપણે અહીંથી નીચે ઉતરીએ ને સામે ઉપરથી પુલેથી પાણી નીચે ઉતરે છે ને ના જોવા માટે જવાના છે. તો ચાલો મિત્રો, ના જોવા માટે જઈએ. તો ચાલો અહીંથી ઉતરીએ. હા, તો આવું હોય તો હાલો ને, બાકી અમે જોતા આવીએ. ઉપરથી છે ને પાણી આવે છે ને એની હિસાબે ને, બાકી સામેથી આપણે તેથી સામે ગયા હતા, તો હવે ના તો નહીં જવાય, કેમ કે અહીંથી પાણી છે ને એની કારણે. ને હવે ડાયરેક્ટ જવાનું છે ઘરે. તો ચાલો હવે આપણે ઘરે નીકળીએ. તો હવે ભાઈ કઈ રોકાવ નથી ને? હે, હવે તો કઈ રોકાવ નથી ને? હવે નીકળવાનું છે ઘરે. બાકી ચાલો, હાલો હાલો, હવે ચાલો. પેલા તો ગાડી પૂગવું પડીએ, કેમ કે અત્યારે વાગી ગયા છે 4 વાગી ગયા છે, તો ઘરે જવું પડીએ. કરીએ. બાકી મારા માસા છે. ચાલો હવે, ચાલો હવે અમે નીકળીએ. આવું જ ને તારે? હાલ, તારે ઘેર આવવાનું છે. હાલ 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 હાલ. તો ઘેરે હું કહેતી હતી, હે, કે આવવાનું છે? આવું ને? કેમ નથી આવું?
આમ ટાટા કહી દેવાય.
હે હે, જાણ રહી જા, તારો વિડીયો ચાલુ જ છે.
તારો ફોનમાં આવશો વિડીયો કોલ.
તાતા કહી દે, તાતા તાતા કહી દે, કહી દે, કહી દે.
કહી દે ટાટા. ટાટા કહી દે, હાલ કહી દે, હવે કહી દે.
તો ચાલો હવે આપણે નીકળીએ.
કહી દે ટાટા.
કહી દે તાતા, કહી દે તાતા.
મોઢામાં આમ નથી આવતું ઓલી જેની કેમ કરે આમ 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 હાથ ટાટા કરી દેવાય.
ચાલો હવે આપણે ગાડી લઈને હવે નીકળીએ. આ જાસૂસનું ફૂલ છે. હે ભાઈ લઈ લે. અત્યારે ભાઈ જાસૂસનું ફૂલ ભાઈ સફેદ કલરના થાય છે, આપણે એ સાઈડ છે ને ભાઈ લાલ કલરના થાય છે. ચાલો એક ડાળ લઈ લઈએ ભાઈ, એક તોડી લે નથી એક ડાળ. ચાલો તોડી લઈએ. હલી લે લે, આ સાઈડ ને ઉપર લઈ લે. હા હા, ઈ ને એને ઉપર, એને ઉપર, એને ઉપર. હે, દાંતેડું આવી ગયું. દાદા દાંતેડું લઈને આવે છે. ચાલો સામેથી લેવી પડીએ, નાથી ડાળ લઈ લઈએ. Thank you.
થઈ હવે
થઈ જાય એક તો ઘણી.
થઈ જાય, ગાડી ડાયરેક્ટ થઈ જાય.
થઈ જાય. બાકી ચાલો લઈને જઈએ.
ઓલરેડી છે, રોકતો છે.
રપતો છે.
સોની
હા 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 હા, ઓલો એલોવેરા આવે ને.
એલોવેરા ભૂઈ દેવાનું, ઉતારી દેવાનું.
હા, બાકી ચાલો હવે લઈને નીકળીએ. પહોંચી ગયા છે ઉના.
આપણે ઘરે પહોંચી ગયા છે. તો ચાલો હવે આપણે ફૂલ ઝાડ લાવે છે ને એ ખેતર વાઈ દઈએ. ગુલાબ પણ છે, બધું છે. તો ચાલો, પહેલાં તો અંદર ગુલાબ હશે એ આપણે ફ્રીજમાં મૂકી દઈએ જરા છે. ચાલો, આપણે ફ્રીજમાં મૂકી દઈએ, એમાં ગુલાબ છે. તો હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.